નમસ્કાર ખેડૂત મિત્રો, હું Swati Khot, MSc entomology Junagadh agriculture યુનિવર્સિટીમાંથી કરેલ છે. ફૂલે સિડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ઉનાળુ adadni kheti વિશે આપણે ઘણી બધી માહિતી આગળના વિડીયો દ્વારા મેળવી, તો હવે આપણે મેળવશું કે એની અંદર જીવાતો કઈ આવે છે અને એનું નિયંત્રણ કઈ રીતે થાય છે. તો અડદની અંદર જીવાતો મુખ્યત્વે ચાર આવતી હોય છે. આપણે લીલી ઈયળ છે, મોલોમશી અથવા તો આપણે ગળો કહેતા હોય છે, લીલા તડતડિયા છે અને સફેદ માખી છે. તો હવે આપણે બે વિડીયો દ્વારા આપણે પૂરું જીવાત વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે લીલી ઈયળ. તો લીલી ઈયળની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? તો એનું જીવાતનું ફૂદું છે એ પીળાશ પડતા બદામી રંગનું હોય છે અને ઈયળ તમે જુઓ તો લીલા કલરની હોય છે, જે અતિશય ખાઉધરી હોય છે. આ આપણે જોઈ શકીએ છીએ કે ઈયળ કેવી દેખાય છે. હવે ઈયળ, લીલી ઈયળ છે એ નુકસાન કઈ રીતે કરતી હોય છે? તો ઈયળ અવસ્થા છે એ ફૂલ, કળી અથવા તો શીંગોને ભેગી કરી અને ઝાડું બનાવી દેતી હોય છે અને આ ઝાડાની અંદર રહીને જ એના ટૂંકમાં દાણા ખાતી હોય છે. હવે દાખલ થવાના છિદ્રને અંગારથી પૂરી દેતી હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે જો આ રીતે એ એન્ટર થાય છે અને એનું આ રીતે એ અંગારથી પૂરી દેતી હોય છે. અસરગ્રસ્ત થયેલ અડદનો પાક જોવા મળે છે આપણને. હવે એનો જીવનકાળ વિશે વાત કરીએ તો મુખ્યત્વે ઈંડા, ઈયળ, કોશેટો અને પુખ્ત અવસ્થા હોય છે. પુખ્ત એટલે કે ફૂદું અવસ્થા હોય છે, જેમાં ઈયળ અવસ્થા છે એ પાકને નુકસાન કરતી હોય છે, જે લગભગ 12થી 20 દિવસની રહેતી હોય છે. આવી રીતે આપણે લીલી ઈયળનો જીવનકાળ વિશે ચર્ચા કરીએ તો 50થી લઈને 55 દિવસનો રહેતો હોય છે. આ જોઈ શકીએ છીએ એનો જીવનકાળ કે ઈંડામાંથી ઈયળ, ઈયળ, કોશેટો અને ફૂદું અવસ્થા. હવે લીલી ઈયળનું નિયંત્રણ કઈ રીતે કરવું જોઈએ, કેવા આપણે કેમિકલ કંટ્રોલ કરવો જોઈએ, તો એના માટે આપણે જંતુનાશક દવા વિશે ચર્ચા કરીએ કે પીઆઈનું રોકેટ આવતું હોય છે. તો આપણને શરૂઆતની અવસ્થાની અંદર ઓછો ઉપદ્રવ જોવા મળતો હોય તો પ્રોફેનોસાઇપર કરીને આવે છે 40 4, તો એ 40 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. અથવા તો સિન્જેન્ટાનું અલિકા આવે છે થાયોલેમડા, તો એ 10 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. અને જો ઈયળનો વધુ પડતો જ પ્રમાણમાં ઉપદ્રવ થઈ ગયો હોય તો આપણે એફએમસીનું કોરાજન આવતું હોય છે, જે 6 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો. અથવા તો આપણે સિન્જેન્ટાનું એમ્પ્લિગો કરીને આવે છે, એ તમે 8થી 10 ml પ્રતિ પંપે છંટકાવ કરી શકો છો. એક વીઘે મહત્તમ 4 પંપ કરવા જોઈએ અને એની સાથે આપણે સ્ટિંકર કે ગુંદરિયું વાપરવાની ભલામણ કરીએ છીએ, જેથી કરીને સારું પરિણામ મળી શકે. હવે જ આપણે મહત્વની બીજી જીવાત વિશે વાત કરીએ તો ગળો છે. તો હવે ગળોની ઓળખ કઈ રીતે કરવી જોઈએ? મોટાભાગે બધા પાકની અંદર ગળોનો પ્રશ્ન રહેતો હોય છે, આપણને ખ્યાલ જ છે, પણ આપણે થોડી ચર્ચા કરી લઈએ કે આ કીટકના ઈંડા આછા પીળા રંગના હોય છે, મોટા ભાગે કાળા તથા પીળા રંગની જોવા મળતી હોય છે અને શરીરનો અંત ભાગ હોય ત્યાં અણીદાર બે કોર્નિકલ્સ જોવા મળતા હોય છે. આ રીતે આપણે જોઈ શકીએ છીએ.
હવે પાકને નુકસાન કઈ રીતે કરે છે? તો લાંબો સમય વાદળછાયું વાતાવરણ રહે તો આ જીવાતને વધારે અનુકૂળ આવતું હોય છે, એટલે એનો ઉપદ્રવ શરૂ થતો હોય છે. હવે આ જીવાત છે એ છોડના નવા અંકુરિત પાન હોય તો એમાંથી એના ભાગ હોય તો એમાંથી રસ ચૂસતું હોય છે, જેથી કરીને પાંદડા યોગ્ય રીતે ખુલતા નથી અને નાના રહે છે. આપણને એવું લાગે કે છોડ કોકડાઈ ગયું છે અને છોડની સાઇઝ છે એ નાની રહે ને પીળા પડી ધીમે ધીમે સુકાઈ જતા હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે એનો એટેક કેવી રીતે થાય છે અને કેવું દેખાય છે. જીવાતનું જીવનચક્ર વિશે ચર્ચા કરીએ તો કે ઈંડા, નિમ્ફ અને પરિપક્વ અવસ્થા રહેતી હોય છે. એની અંદર આપણે અપરિપક્વ અને પુખ્ત અવસ્થા છે એ પાકને નુકસાન કરતી હોય છે. હવે પાન પર ઈંડા મૂકે જેથી 1થી 2 દિવસની અંદર નિમ્ફમાં રૂપાંતરણ પામતું હોય છે. ત્યારબાદ 3થી 5 દિવસ પછી પુખ્ત કીટક બને છે. આ રીતે 25થી 30 દિવસનો એનો લગભગ જીવનકાળ રહેતો હોય છે. હવે નિયંત્રણની વાત કરીએ તો શરૂઆતની અવસ્થાની અંદર આપણે યલો સ્ટીકી ટ્રેપ આવે છે, પીળા ચીકણા પિંજણ, તો એનો ઉપયોગ કરવો જોઈએ. અથવા તો આપણે જે વનસ્પતિજન્ય દવા કહીએ છીએ નીમ ઓઇલ 5% અથવા તો લીમડાના બીજના દ્રાવણનો 5% છંટકાવ કરવો જોઈએ. અને જે એના કુદરતી રીતે દુશ્મન કીટકો છે તો એને આપણે એની વસ્તી વધે એ રીતે આપણે ઝેરી દવાઓનો છંટકાવ ટાળવો જોઈએ. હવે જંતુનાશકની વાત કરીએ કે કેમિકલ કંટ્રોલ કઈ રીતે કરવો જોઈએ કે કેવા ટેકનિકલ વાપરવા જોઈએ, તો યુપીએલનું જે ઉલાલા કરીને આવે છે ફ્લોનિકામિડ 50% WG, તો એ 7 ગ્રામ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અથવા તો આપણે બીએસએફનું સેફિન આવતું હોય છે, 40 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અથવા તો આપણે એફએમસીનું રોગર કરીને આવે છે, એ 30 ml પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો, જેથી કરીને મોલો નિયંત્રણમાં લાવી શકાય છે. અથવા તો આપણે ધાનુકાનું ધનપ્રીત આવતું હોય છે, 6 ગ્રામ પ્રતિ પંપે તમે છંટકાવ કરી શકો છો. અને આપણે વાત કરીએ છીએ આગળના વિડીયોમાં વાત કરેલી કે વીઘે મહત્તમ 4 પંપ કરવા જોઈએ, એની સાથે આપણે સ્ટીકર કે ગુંદરી વાપરીએ તો સારું વધારે પરિણામ આવી શકે. ધન્યવાદ ખેડૂત મિત્રો.